તો હાલે ભાઈ ધીરે ધીરે આવી ગયું. થોડી આટે બોલે પડે કે ઓલું રાખ્યું રોટર ઓછી. હા, તડકો હે ને ચોખા આવે ઘઉં. હા હાલો ભાઈ, તો આ બીજી ટાંકી ખાલી કરે છે અત્યારે. તો અહીંથી ચાલુ થાય છે નાખે આખું હાર્વેસ્ટર ઝોલા લઈએ ને આપણે હાર્વેસ્ટર ઉપર જઈએ. આમાં હોય અને આ બાજુ ખાઈ નવરી થઈ ગઈ છે. બીડી બીડી પીવા આવ્યું છે બે બાજુ, બે બાજુ એક એક બીડી બીડી જોઈ લે, ધુવાડા ગોટા ગોટા નીકળે બાકી.
નોરિયાનો ફોટો પડે છે, નોરિયાનો નોરિયાનો.
હે
એ આવતા જાતાનો નેડો લાગ્યો યર જણિયા ઘાયલ. હે પાડરું પંચાળમાં જોકા ખાય રે, બેહું તારી ભાલમાં ઘાયલ.
ભૂલી ગયા ભેહું. જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો દોસ્તો આપણે તમને લાગતું છે ક્યાં છીએ, આપણે વાડી તો નથી આવડી, આ તો આપણી જ વાડી છે, પણ આ બીજી વાડી છે આની કોઈ. તો જ્યાં અત્યારે આવ્યા હતા ને આ બાજુ હાલે છે, તમે જોઈ શકો છો કે આ બાજુ થોડાક મોટા પછી ઘઉં વાટે છે ને આ બાજુ તમે પાછળ એક્ઝેક્ટ તમને દેખાતું હશે ક્યાં છે હાર્વેસ્ટર. હા, કટરિયું આવી ગયું છે, આ બાજુ હાર્વેસ્ટર આવી ગયું છે. તો એવું બધું રાખવાનું હાલે છે ને અત્યારે આપણે અહીંયા છીએ વાડીએ, તો કટર રાખવાનું હાલે છે. અહીંથી જો ચાલુ કર્યું છે એટલે હું તમને દેખાડું. હાલો ઓની કરે થોડા ઘઉં છે બીજાના અહીંથી નીકળી ગયા અને આપણે હવે કાઢવાના હાલે છે, એવું બધું છે. હાલો ભાઈ, તો હાર્વેસ્ટર આવી ગયું છે આ બાજુ ઘઉં નાખવા અને હાલે છે. જો અહીંયા પૂગી ગયું છે, થલો છે. એટલે ઓલો તો ઉપર ચડીને બેઠો લાગે ડ્રાઈવર થઈને. હાલો ભાઈ, ચાલુ થયા છે ઘઉં પડવાના ધીરે ધીરે ધીરે. કેમ ઓછા પડે કે ઓલું રાખ્યું રોટર ઓછી? હા, તડકો હે ને ચોખા આવે ઘઉં. હા હાલો ભાઈ, ધીરે ધીરે મંડે ચાલુ થવા. સેલી ઉથલ રહી છે, પછી બીજું ખેતરે કાઢવાનું છે. હાલો ભાઈ, હવે અહીંયા બપોરે હાર્વેસ્ટર આવી ગયું છે વાડીએ અને ચાલુ કરી દીધું છે. જો થોડા ઘણા ઘઉં રહ્યા છે, એને એક ખેતર હજી બાકી છે. ધીરે ધીરે જો અટાણે વાગ્યા ટાઈમ ગણીએ ને તો કેટલા વાગ્યા? બે અઢી થઈ ગયા હે, ત્રણ થઈ ગયા. તો ત્રણ વાગ્યા જેવો ટાઈમ થયો અને ઘઉં કાઢવાનો હાલે છે. અને અહીં એક ઢગલો કરી દીધો છે ઘઉંનો, અને હજી એક વાહનમાં નાખવાના છે, બે નોખા નોખા ઢગલા કરવાના છે. એવા જ ભનવાડીએ હાલે છે હાર્વેસ્ટર. તો છોકરા આટા મારે છે, હાલે ધીરે ધીરે કટર્યું, થોડુંક એક ઉથલવાળું રહ્યું છે. તો હાલો અહીંયા નીકળી ગયા છે આ ઘઉં અને આપણે હવે જઈએ છીએ બીજા ખેતરમાં, ત્યાં કાઢી લેવાના છે ઘઉં.
દેવતભાઈનું નીકળી ગયું. બપોર ટાણું છે, ટાણે ત્રણ સાડા ત્રણ જેવો ટાઈમ થયો ને આજ આવી ગયા હતા આમ બપોર વસારે જ વાડીએ જ, કારણ કે હાલતું હતું ઘઉંનું જે છે કટર. ભાગસ ક્યાં તો ઊભો રે. હાલો ભાઈ આવે છે આ બાજુ કટર ધીરે ધીરે હાલતું હાલતું હાલતું, નકરી ભકોટ જ ઉડે છે આ બાજુ. જો જાય છે અહીંથી બધે ભકોટ ઉડતી ઉડતી. નકા ક્યારામાં હાલતું હોય એટલે ઓલું થાય રાખે બહુ. નકરી હે ને ભકોટ ઉડે રાખે, આમણે જોઈ રાખે. એટલે હાલતું કર્યું, આ લગભગ આગળ થોડીક વાર પહેલા હાલતું કર્યું. હવે નીકળ વાહન છે ને આપણું ત્યાં નાખવાના છે ઘઉં. જો અહીં જાય ધીરે ધીરે પાછો આમ સડાવ્યું છે ઉપર મોટે. અને ત્યાં હાલે છે અત્યારે કટર. જો મારી પાછળ એક્ઝેક્ટ છે કટર આવે જ છે ધીરે ધીરે. તો કટર ચાલુ કરી દીધું છે. થોડું ઘણું કાઢવાનું છે, પાંચેક વીઘા જગ્યા કટકી છે. અહીંયા કટર મૂકી દીધું છે આજે અને હાલે છે કટર. થોડીક વાર બીજું ખેતર હતું કાઢી નાખ્યું ને આ બાજુથી કટર ચાલુ કરી દીધું તો હાલે છે. અને હાલો પછી વાહનમાં એના ઘઉં છે એ ભરી દેવાના છે. તમને જો તડકો છે અત્યારે એટલે બધું દેખાય છે બહુ ઝાખું ઝાખું. બાકી કટર છે એ આવે છે અને આમથી ઓને પછી હાલતું કરી દીધું છે. હાલો હાકીએ રહી તો હાલે ભાઈ ધીરે ધીરે જો આવી ગયું. થોડી આટી બોલે અને અહીંથી વળાંક લઈને આમ લે ઓની કોઈ ઘૂઘરો, કારણ કે આખી આખી ઉથલ મારી છે આમ આમ થઈ તો માર્યો ટન. અને ઓની કોઈ ઉપર આવતા હોય ટાંકીમાં ઘઉં, તો અહીંથી આવે છે આવડા ઘઉં અને જાય છે ટાંકીમાં ઘઉં. હાલે છે કટર. હાલો જો ઘઉં આવવાના ચાલુ થયા છે ભાઈ. અને આ બાજુથી ઉપર ચડ્યો તો હું, અને આમાંથી જે ટાંકી છે ને એમાંથી ખાલી થતા હઈશ. જો જો ટાંકી મીંડી ખાલી થવા જો. મને ભગવટ મીંડો ઉડવા, કારણ કે બધું માથે આવે છે મારી.
હાલો, ટાંકી થઈ ખાલી. ये भाई ये चला रहे हैं, पंजाब के भाई है, पूरा हार्वेस्टर है वो जो चला रहे हैं। मशीन घूम रही है, दिखा रहे हैं। આમાંથી આવે છે ઘઉં, જો તમને અંદર દેખાતું હશે. આખે આખું ઘઉંનું જ આવે. અહીંથી ચાલુ કર્યું હાર્વેસ્ટર, આખે આખું જાય છે આમ. તો ટાંકી ભરાઈ है। तो अभी चल रहा है हार्वेस्टर और हम चढ़े हैं ऊपर। आप आप यहाँ दिखा रहे हैं હાર્વેસ્ટર હાલે ભાઈ અત્યારે. જો અહીંયા અને બધું ડ્રાઈવર હાકે. એવું બધું છે હાર્વેસ્ટર હાકે, મજા મજા. પાછળ ટાંકી ભરાઈ है. ક્યાં હે હાર્વેસ્ટર ચલ રહા હે અને આપણે ચડ્યા હતા ઉપર. તો આખે આખું દેખાય છે. અહીંયા આપણે બોલેરો પડ્યો હોય, ત્યાં ઘઉં નાખવાના હોય ને. અહીં ચાલુ કર્યો હાર્વેસ્ટર, ધીરે ધીરે હાલે છે હાર્વેસ્ટર. ભાઈ હાકે છે હાર્વેસ્ટર. તો હાર્વેસ્ટર ભાઈ હાલ તો કરી દીધું. અહીંથી અહીંયા બોદરની વાડીએથી હાલી ગયું, આપણી વાડી હાલે હવે. દેવાજભાઈ બોદરની એને હાલી ગયું એટલે આપણે હાલતું કર્યું છે. ધીરે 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 હાલે છે. આડું હાલે ને તો બહુ રોદા આવે, ઊભું હાલે તો વાંધો ન આવે. હાલે ભાઈ ચલાવે જે ગેર હોય છે. હાલો ભાઈ, તો આ બીજી ટાંકી ખાલી કરે છે અત્યારે. તો અહીં ચાલુ થાય છે ને આખે આખું હાર્વેસ્ટર ઝોલા લઈએ ને આપણે હાર્વેસ્ટર ઉપર જઈએ. આમાં હોય ને પછી ખાલી થઈ ગઈ તો ગેર પાડી દીધો અને હાલો હવે છેલ્લો રાઉન્ડ છે, હાકી લઈએ, નવી જાય. <laughs> तो ये वो छेला राउंड है वो स्टार्ट हो गया है और ये भाई हार्वेस्टर चला रहे हैं, उसको बहुत बहुत मजा आ रहा है। तो पूरा ये घूम के चल रहा है। यहाँ पे तीन गियर है पूरा सा देखिए। और यहाँ पे जो स्टार्ट हो जाएगा अभी। वैसे तो हमें हिंदी बोलना इतना आता नहीं है, लेकिन आज वो क्या है पंजाबी भाई है ना, तो उसके साथ मजा आ गया हिंदी बोलने में। धीरे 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 चल रहा है पूरा सा हार्वेस्टर। હાલો તો હવે છેલ્લી લાઈન વધી છે ભાઈ હાર્વેસ્ટરમાં આપવાની. છેલ્લી લાઈન હાલે છે જો. અને છેલ્લી લાઈનમાં હવે આ એક હરોળ બાકી છે, બાકી બધું પૂરું. હાકી લે છેલ્લું.
તો હવે ટાંકીમાં હવે ભરાય છે, કેટલા થાય એટલે છેલ્લી લાઈન બાકી છે. ઓલી પરથી બધું હાલી ગયું, આ બાજુથી હવે છેલ્લી લાઈન બાકી છે. तो अभी लास्ट बचा है, वो पूरा होने वाला है। तो भाई अभी ये घोड़ा मारेंगे। ये अच्छा ले लिया है, हो जाएगा, बंद हो गया है अभी ये, क्योंकि ये चलाना पूरा हो गया है और लास्ट हम टाकी ढालने जा रहे हैं। देखिए ये पूरा हो गया है और हम जा रहे हैं अभी टाकी ढलाने। ધીરે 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 ચાલુ થયું છે ભાઈ પાછું નાખવાનું. છેલ્લો રાઉન્ડ દેવાયતભાઈ બેઠા છે રૂમમાં. છેલ્લી ટાંકી ઠલવાઈ જાય એટલે આપણું હાર્વેસ્ટરનું કામ છે આજનું અહીંયા પૂરું થઈ જાય અને બોલેરો ગાડી ભરાઈ જાય. ये पूरा हो गया, पूरा सा भरा गया। તો હાલો ઓલી વાડીએથી આપણે ઘઉં કાઢીને આવતા રહ્યા છીએ આ વાડીએ, અને અહીંયા આવતા રહ્યા છીએ ને અહીં ભેહું દોવાય છે, એટલે જઈએ છીએ હવે નજીક રાખીએ બાપા પાસે.
હું ઉઠો કઈ મેળ આવ્યું
યાર એમ હાલતા છે
પણ સાંભળે જ નહીં. હું ઉઠો
તો હવે હુઈને ઉઠ્યા છો અટાણે ચાર વાગે પાંચ વાગે હુઈને ઉઠ્યા અટાણે હાલે કોઈ દી ચાર વાગે
દવા ખાઈ આગળ તાવ જેવું હતું, દવા ખાધી ને સુઈ ગયો.
છે કે એવું હતું. હા થઈ ગયું રેડી.
રેડી શું થાય દવા ખાધા ઝૂંપડી ઘાયલ જાપે તારી ઝૂંપડી, એ જાપે તારી ઝૂંપડી ઘાયલ, જાપે તારી ઝૂંપડી.
ભાઈ ભાઈ
એ આવતા જાતાનો નેડો લાગ્યો યર જણિયા ઘાયલ.
<laughs>
એ પાડરું પંચાળમાં જોકા ખાય રે, બેહું તારી ભાલમાં ઘાયલ.
ભૂલી ગયા, ભેહું આવી ગઈ.
સાંદો વિગો શોકમાં, એ સાંદો વિગો શોકમાં ઘાયલ, સાંદો વિગો શોકમાં.
હા ભાઈ ભાઈ હમ હમ
એ ઓલા પાડરું પંચાળમાં જોકા ખાય રે યરજણિયા ઘાયલ.
પછી
ઠીકને રે ઠેકાણે વેલો આવજે, એ અરજણિયા ઘાયલ, ઠીકને રે ઠેકાણે ઘેરો આવજે.
<laughs> પછી ઓલું શું હોય ખેતી તારી ઈ ગાવ આમાં જ આવે, ખેતી તારી ખોટમાં ઘાયલ, ખેતી તારી ખોટમાં.
ખેતી આમાં ન આવે, ખેતી ન આવે,
હા હા ઈ જ આવે.
ખેતી તારી.
લે આનું જ છે, એ મેં સાંભળેલું છે તોય. ખેતી તારી ખોટમાં ઘાયલ, ખેતી તારી ખોટમાં. લ્યો લ્યો, ગાવ ગાવ.
ઈ નો આમાં પડે.
નહીં
સાંદો ઉગો શોખમાં ખાયલા, સાંદો ઉગો શોખમાં જાપે તારી ઝૂંપડી ખાય, જાપે તારી ઝૂંપડી.
આવતા જતા નેડો લાગ્યો ભાઈ.
આવતા જતા નેડો લાગ્યો રે અજણિયા ખાય પાડરું પંસારમાં ભેહું તારી ભાલમાં
એવું આવે એમ ને.
એવું.
હાલો ભાઈ, હવે ભેહું બેહું જો દોવાઈ ગઈ ને ભેં ખાય છે લીલો રસકો. આ તો ક્યાંથી લીલું ગોતી આવ્યા?
ક્યાં પાડે
ઠીક છે, હું કઈ ગલ બંધ કર્યું, લીલું નાખવાનું ચાલુ કર્યું લાગે એમ. હા એ હાસું. હાલો ભાઈ, હવે ભેહું બેહું જો દોવાઈ ગઈ,
એટલો બધો ના ખાય, થોડો
જાજો થઈ ગયો. હાલો ભાઈ, માય ભેહું આની કોઈ દોવાઈ ગઈ છે, દોવાઈ ગઈ ને માં ભેં? હા, શું કે બાકી મોજમાં?
મોજમાં.
<laughs> આ પૂછડા હારી ઉલારતી લાગે ભેં પણ.
પાછા કહીએ સાહેબની ભેંસ એમ તારે બોલાય
હા, એ તો દોવાતી હોય તો અહીંયા દોવાય જ ને કામાં.
એમને તાર માને એમ બોલાય.
હા હા, એમનો આ પછી હાલે રાખે ને ભેહું ભેહું દોવાઈ ગઈ જો.
એમ ન બોલે.
અને હાલો થઈ ગયા છે નેવરા. હજી આમ તો ટાણું ઘણું છે, હજી જો સૂર્યનારાયણ દેખાય આંબા વસારે.
ખર છે ને
છે ને આમ જોવા તો એને
ભેહું ભેહું દોવાઈ ગઈ છે. હાલો હવે નેવરા થઈ ગયા છે અટાણમાં.
એ સારી છે બધે.
ચા પીવો ને બનાવો છે કે?
હા, બનાવો.
હાલો તો ભેહું દોવાઈ ગઈ, ચા બનાવી નાખો બીજું શું.
છોકરી આવ્યું કે નથી આવ્યું?
તમારે ક્યાં બીડી બાપા? બીડી બીડી તો આપણા માટે બની ગયો છે ચા, કારણ કે દોવાઈ ગઈ છે ભેહું અને ચા પાણી પીવાઈ ગયા છે અને આપણી રકી બીજો જ ભરી છે. રાચિયાભાઈ ચા પાણી પીને બીડી હળગાવી છે. રાચિયાભાઈ શું કે બીડી મજા આવતી છે ને? હા, પછી બીડી હરગી ગઈ છે, બે બે બીડીના ધુવાળા છે, એની વચ્ચે આપણે બેસીને ચા પાણી પીવાના છે કામાં. હાલો લઈએ ચા પાણી લઈ લઈએ આપણા અને હવે પી લઈએ. તા હે ને મકાઈ બકાઈ વાઢ લઉં, ભારી એક વાઢવાની છે મારે. અને ભેં જો ખાઈને નવરી થઈ ગઈ છે, બીડી બીડી પીવા આવ્યું છે બે બાજુ, બે બાજુ એક એક બીડી બીડી જોઈ લે, ધુવાળા ગોટા ગોટા નીકળે બાકી.
નોરિયાનો ફોટો પડે છે, નોરિયાનો નોરિયાનો ફોટો છે, નોરિયાનો કાકાનો ફોટો.
હે ક્યાં નોર્યું છે? હા, નોર્યું અહીંયા આવ્યું લાગે, હમણાં દેખાણું લાગે કે ખાતું લાગે. નોરવેલ ખાય કે શું થાય?
બહુ ખાય હોય,
હમ
તીખું ખાય
નોર્યું
પાણી
કાલ મારી દીકરા દુવા ન કાઢી, મારો રંગ નો જાય તો મારો ખાટલો હાવ બગડી જાય. બોલું જાવ તો બોલ જાય ગયો ને લાકડાનો આવે એ હાલે.
માર
વાર્નિશ, વાર્નિશ, વાર્નિશ લેવું ને?
હા, નાના નાની એ લઈ લીધી.
વાર્નિશની
અઢીસો લઈને હાલે.
તો જો ભાઈ આજ તો ગિરનાર એવો ચોખ્ખો દેખાય છે. વાહ, જો કેવા ગિરનારના દર્શન થાય અદ્ભુત. એટલે કહું ગિરનાર આજ તો વાતાવરણ ચોખ્ખું છે ને એમાં ચોખ્ખો દેખાય છે. જો કેવો બાકી ગિરનાર, અમાર વાડીએથી આવો ગિરનાર દેખાય બહુ આખે આખો મસ્ત. હાલો ભાઈ, સૂર્યનારાયણ અસ્ત થઈ ગયા ને આપણું હવે અહીંયા કામ થઈ ગયું છે પૂરું. અને હવે માં એક થોડોક રસકો વાઢે હાઈનનો, કામાં થોડોક રસકો વઢાઈ જાય એટલે ઢોરને ખવડાવી જાય. અને ગિરનારે આ ચોખ્ખો દેખાય છે ને આજ પાછી ટાઈટ દેખાણી છે અત્યારે હો. અને અહીંયા આ બાજુમાં હાલે કટર, ત્યાંથી આવે છે નીકળી ધૂળ ભખરી ઉડીને ઝીણી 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 જો ભકોટ મીંડી આવવા અહીંયાથી હો. અહીંયા પવન છે ને આ બાજુથી, તો આ બાજુ મીંડી ભકોટ આવવા. અને હાલો આપણે હવે જઈએ છીએ ગામમાં, ટાઈમ થઈ ગયો છે, કટર હાલે છે. હં કોની કર હરગાવાના હાલે છે, કોકને ધુવાડા નીકળે છે. અને આપણે હજી ઘઉં તો હજી ચાર પાંચ દિવસ જશે, તો બધું છે. તો હાલો આપણે હવે થઈ ગયું છે કામકાજ બધું પૂરું અને મળશું તે કાલના બ્લોગમાં. ત્યાં સુધી આવજો. અને માને વટાઈ ગઈ છે એટલે હું રચકો વટ નહીં કરવા. હા, <laughs> તો વટાઈ ગયો છે અમારે રચ.